રાધા રાધા, સૌનું સ્વાગત છે. આજે આપણે એક ખાસ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
રાધે રાધે.
gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજનો જે સત્સંગ પ્રસંગ હતો 11 ઓગસ્ટ 2025નો, એના પર આજે આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું.
હા,
ખાસ કરીને ગૃહસ્થ જીવનમાં રહીને પણ ભક્તિ અને શાંતિ કેવી રીતે મેળવી શકાય એ મુદ્દો.
બિલકુલ. આ પ્રશ્ન ઘણાના મનમાં હોય છે કે ભાઈ, ઘર, કુટુંબ, નોકરી, આ બધું છોડી તો ન શકાય, તો પછી રસ્તો શું?
હા, અને મહારાજજીનો અભિગમ આ બાબતે બહુ જ, શું કહેવાય, પ્રેક્ટિકલ લાગે છે.
ચોક્કસ. એ ક્યારેય એમ નથી કહેતા કે બધું છોડીને ભાગી જાઓ. એમનું કહેવું છે કે જે કરો છો એને જ સાધન બનાવો.
એટલે કે કર્તવ્ય કર્મ, જેમ કે અર્જુનનું ઉદાહરણ આપ્યું હતું.
હા, બરાબર. ભગવાને અર્જુનને યુદ્ધ કરવાનું કહ્યું, એ એનું ક્ષત્રિય તરીકેનું કર્તવ્ય હતું. ઘર ચલાવવું, પરિવારનું પોષણ કરવું, દેશ સેવા કરવી, આ બધા પણ કર્તવ્ય જ છે.
પણ પછી એ કર્તવ્ય ભજન કઈ રીતે બને? પેલો નિષ્કામ ભાવ કેવી રીતે આવે? એ થોડું અઘરું લાગે છે.
અઘરું છે, પણ અશક્ય નથી. નિષ્કામ ભાવ એટલે ફળની આશા વગર કરવું. હું આ કરીશ તો મને શું મળશે એ ગણતરી છોડી દેવાની.
એટલે બસ કામ કરવાનું ભગવાન માટે, સેવાભાવથી.
હા, ભગવાનની પ્રસન્નતા માટે, સેવા સમજીને. અને જુઓ, જ્યારે આ ભાવ દ્રઢ થાય ને, ત્યારે આપોઆપ સંસારની વસ્તુઓ પ્રત્યેની જે પકડ છે, જે આસક્તિ છે, એ ઓછી થવા માંડે. આ જ સાચા વૈરાગ્યની શરૂઆત છે.
વૈરાગ્ય એટલે સામાન્ય લોકો સમજે છે કે બધું ત્યાગ કરી દેવું.
ના ના, મહારાજજી એવું નથી કહેતા. સાચો વૈરાગ્ય એટલે ભોગની વચ્ચે રહેવા છતાં ભોગની ઈચ્છા ન થવી, અંદરથી અનાસક્ત રહેવું.
અચ્છા, એક આંતરિક સ્થિતિ.
બરાબર. જ્યારે કોઈ દુન્યવી કે પરલૌકિક સુખની કામના ન રહે, બસ એક સહેજ પરમાત્મા પ્રેમ જાગે, એ સંતોષ છે. ગીતામાં જેને સ્થિતપ્રજ્ઞ કહે છે ને?
હા, સ્થિતપ્રજ્ઞ, જે સુખ દુઃખમાં સમાન રહે.
બિલકુલ. એ સ્થિતિ કર્મયોગ પાકે ત્યારે આવે છે. બુદ્ધિ સ્થિર થાય.
આ કર્મની વાત આવી તો પેલું સંચિત, પ્રારબ્ધ અને ક્રિયામાણ કર્મ, એના વિશે પણ મહારાજજીએ કહ્યું છે, ખરું ને?
હા, ચોક્કસ. ટૂંકમાં સમજીએ તો સંચિત એટલે આપણા બધા જ જન્મોના કર્મોનો આખો ભંડાર.
ઘણો મોટો હશે.
હા, અને પ્રારબ્ધ એટલે એ ભંડારમાંથી આ જન્મમાં ભોગવવા માટે જે નક્કી થયું છે એ, આપણું નસીબ જેને કહીએ.
અને ક્રિયામણ?
એ છે જે આપણે અત્યારે આ ક્ષણે કરી રહ્યા છીએ, નવા કર્મ.
આ કરવાની આપણને સ્વતંત્રતા છે, સારા કે ખરાબ.
તો આ ચક્કરમાંથી નીકળાય કઈ રીતે?
એનો જ ઉપાય છે ભગવાનની શરણાગતિ અને ગુરુકૃપા.
શરણાગતિથી શું થાય?
મહારાજજી કહે છે કે ભગવાન શરણાગત ભક્તના સંચિત કર્મોને બાળી નાખે છે, પ્રારબ્ધ ભોગવવાની શક્તિ આપે છે અને નવા જે ક્રિયામાણ કર્મ થાય એ ભગવદ ઈચ્છાથી થાય, એટલે બંધન નથી કરતા.
અને આમાં ગુરુની ભૂમિકા?
ગુરુકૃપા અનિવાર્ય છે. જ્યારે શિષ્ય સાચા મનથી, વચનથી, કર્મથી ગુરુને સમર્પિત થાય ત્યારે ગુરુ એના બધા બંધન કાપી નાખે છે.
પણ પ્રગટ ગુરુની શું જરૂર? ભગવાન તો બધે જ છે.
ભગવાન છે, પણ આપણને ઠપકો કોણ આપે? સાચો રસ્તો કોણ બતાવે? શિસ્તમાં કોણ રાખે? એના માટે પ્રગટ ગુરુ જોઈએ. એમનો થોડો ડર પણ જરૂરી છે, એ શુદ્ધ રાખે.
અને ગુરુની ક્યારેક કઠોરતા પણ હોય, પેલો રોટલી ડુંગળીવાળો પ્રસંગ.
હા, એ કઠોરતા પણ કૃપા જ છે. એ અહંકાર ઓગાળવા માટે, શુદ્ધ કરવા માટે હોય છે. સેવા કરવાથી જ હૃદય શુદ્ધ થાય છે. ગુરુ એ જ કરાવે.
બરાબર. હવે એક બીજો પ્રશ્ન. ભક્તિ કરવા બેસીએ પણ મન લાગે જ નહીં, બીજે ભટક્યા કરે. આનું શું કારણ?
મુખ્યત્વે બે કારણો મહારાજજી ગણાવે છે. એક તો વિષય પ્રત્યેનો પ્રેમ. દુનિયાની વસ્તુઓ હજુ ગમે છે, મન ત્યાં ખેંચાય છે.
અને બીજું?
બીજું છે અપવિત્ર ભોજન અને આચરણ. જૈસા ખાય અન્ન વૈસા બને મન. આ બહુ મહત્વનું છે. ખોરાક શુદ્ધ હોવો જોઈએ, વિચાર શુદ્ધ હોવા જોઈએ.
તો આનો ઉપાય શું? મનને કેમ વાળવું?
ઉપાય છે કુસંગનો ત્યાગ. ખરાબ સોબત, ખરાબ વિચારો, એવી ફિલ્મો કે વાતો, એ બધાથી દૂર રહેવું.
અને સારું શું કરવું?
મહાપુરુષોનો સંગ કરવો, એમની સેવા કરવી અને નિર્મમતા કેળવવી, એટલે મારું તારુંનો ધાવ ઓછો કરવો.
એટલે શુદ્ધ આહાર, વિચાર, આચાર, સત્સંગ અને નામજપ, આ મુખ્ય થયું એમને?
હા, અને ભગવાન પર વિશ્વાસ. થોડો કઠિન છે, પણ એ જ આધાર છે.
મહારાજજીએ સમાજની જે અત્યારની સ્થિતિ છે એના પર પણ થોડી ચિંતા વ્યક્ત કરી હતી, નહીં?
હા, કરી હતી. જે વાસના, વ્યભિચાર, નશાખોરી વધી રહી છે એના તરફ ધ્યાન દોર્યું. ચારિત્ર્ય નિર્માણની જરૂરિયાત પર ભાર મૂક્યો.
મૂલ્યોનું પતન.
હા, ભાઈચારો, વડીલોનો આદર, પવિત્રતા, આ બધું પાછું લાવવું પડશે અને સંતોની વાણી સાંભળીને જીવનમાં ઉતારીને જ શક્ય બનશે.
ખૂબ જ સરસ. તો ટૂંકમાં આજના વિશ્લેષણનો સાર એ જ નીકળે છે કે ઘર સંસારમાં રહીને પણ પોતાના કર્તવ્ય કરતા કરતા નિષ્કામ ભાવે, દ્રઢ ભક્તિથી, ગુરુની કૃપા અને શુદ્ધ આચરણથી
હા, આધ્યાત્મિક શાંતિ અને ઉન્નતિ ચોક્કસ મેળવી શકાય છે.
બરાબર.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય?
હા, જરૂર.
કે સંસાર છોડ્યા વગર સંસારની વસ્તુઓ અને સંબંધો પ્રત્યે જે આપણી આસક્તિ છે, જે મમતા છે, એને ધીરે ધીરે કેવી રીતે ઓછી કરી શકાય, જેથી આપણા કર્તવ્ય બોજ ન લાગે પણ એક, શું કહેવાય, સેવા બની જાય. બહુ મહત્વનો વિચાર. આ ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ gujaratitv.com પર સેવક માધવ જસાપારા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પર આધારિત હતું. જો આ ચર્ચા આપને ઉપયોગી લાગી હોય, ગમી હોય, તો જરૂરથી લાઇક કરજો. તમારા મિત્રો, પરિવારજનો સાથે શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમારા વિચારો, તમારા અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. રાધે રાધે.
રાધે રાધે.